નવસારીને મહાનગરપાલિકાનો દરજ્જો તો મળ્યો, પરંતુ વિકાસમાં ભ્રષ્ટાચારનો ડામ પણ લાગ્યો છે. મફતલાલ તળાવના બ્યુટિફિકેશનમાં કરોડોના ભ્રષ્ટાચારના આક્ષેપ લાગ્યા છે. તળાવની ફરતે બનાવવામાં આવેલા પાળા અનેક ઠેકાણે બેસી ગયા છે. તળાવને સુંદર બનાવવામાં કામની ગુણવત્તા ન જળવાઈ. તળાવની પાળ વરસાદમાં બેસી જતા કોન્ટ્રાક્ટરની બેદરકારી જતી થઈ છે. પાળ બનાવવામાં ઉપયોગમાં લેવાયેલી સિમેન્ટ પણ હલકી ગુણવત્તાની હતી. તળાવના કામમાં ગુણવત્તા ન જળવાતા સ્થાનિકોની સાથે વિપક્ષે ભ્રષ્ટાચારના આક્ષેપો લગાવ્યા.
જલાલપુરમાં વર્ષોથી એક માંગણી હતી કે પીવાનું તળાવ થાય. આ મફતલાલ તળાવ હતું, કપડાં ધોવાનું હતું, મફતલાલ મિલનું હતું. હવે વર્ષોથી પાલિકાએ લઈ લીધું છે. પાલિકા પીવાનું પાણીનું અત્યારે ટેન્ડર ભરાયું અને આ કોન્ટ્રાક્ટરે હલકી ગુણવત્તાનું કામ ચાલુ કર્યું છે. પહેલા જ વરસાદમાં આખો પાળો ધરવાઈ ગયો છે, બરોબર? અને આ કોન્ટ્રાક્ટર વિરુદ્ધ મહાનગરપાલિકાના કમિશનર સાહેબને એક જ રજૂઆત છે કે આને દંડાત્મક કાર્યવાહી કરો અને.
કે પહેલા વરસાદમાં જ આ તળાવની જે કામગીરીની પોલ જે બહાર આવી છે તે જોતા એવું લાગે છે કે આમાં મોટા પાયે ભ્રષ્ટાચાર છે અને આ કોન્ટ્રાક્ટર આ કામગીરીનો નિષ્ણાત કે જાણકાર નથી એવું લાગે છે. ત્યારે પાલિકાના સત્તાધીશો ગમે તેને કામ આપી દે, કોઈ સારી એજન્સીને કામ આપવું જોઈએ, પાંચ પચીસ લાખ વધારે થાય તો કામગીરી પણ તે રીતની થાય, પણ ભ્રષ્ટાચારી સરકાર અને ભ્રષ્ટાચારી વહીવટના લીધે તમામ કામોની અંદર તમે જુઓ તો આ પાલિકાનો અને સત્તાધીશોનો ભ્રષ્ટાચાર દેખાય છે.
પણ જે છે ખબર પડી છે કે આમાં ત્યાં સેટલમેન્ટ થયું છે અને જેના કારણે જે પાળા બનેલા હતા એ જે છે નીચે આવી ગયા છે, તૂટી ગયા છે. આના માટે આજે જે છે અમે સિટી એન્જિનિયરને ઇન્કવાયરીનો આદેશ કર્યો છે. આમાં કયા કારણોસર આ બનાવ બન્યો છે અને આખી જે છે વિસ્તૃત રિપોર્ટ અમને મોકલવામાં આવશે અને પછી આમાં આગળ નિર્ણય લેવામાં આવશે. તળાવનો જે છે, તળાવ ડેવલપમેન્ટનો આખો મારો પ્રોજેક્ટ હતો. આમાં જે એમ્બેકમેન્ટ જે વોલ જે છે જેને ચારો તરફથી આપણે કરીને એક થોડો જેમાં પાણીનો વધારેથી વધારે સ્ટોરેજ થઈ શકે.